જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધાને? મારા ખ્યાલથી તો તમને બધાને સારું હશે. તો અમે અત્યારે જુનાગઢમાં છીએ અને તમારે જોવું છે કે આમ જુનાગઢ અને એ પણ ગિરનારમાં કેટલા પગથિયા ચડીએ છીએ. જો તમારે એ વસ્તુ જોવું હોય તો તમારે અમારા બ્લોગને કન્ટિન્યુ જોવાના છે, તો અમારા બ્લોગને તમે જોઈતા રહેજો. અને અમે અત્યારે એક રૂમ રાખીને અહીંયા છીએ. બપોરનું જમવાનું પણ અમારે અહીંયા છે અને બસ બપોરે જમીને પછી અમારો બ્લોગ કન્ટિન્યુ ગિરનારમાં થઈ જવાનો. આ સાઈડ ગિરનાર છે અને એનું વાતાવરણ પણ એવું મસ્ત છે. આરતી દીદીને એ લોકોને અત્યારે ફોટા શૂટિંગનું કામ હાલે છે.
તો ભાઈ,
આ મામા, કેમ છે?
બહુ સારું છે લીલો અને નજારો.
જલભાઈ
સમજો.
ક્યાં સડો છો એ પેલા જોઈજો, તમને ખબર પડે કેમ ગિરનાર કેટલા છે.
9900, 9999. એક.
ઓકે, તું સડી શકે? એ સારું લે. આ જો ધીમે ધીમે ગિરનાર ચડે છે બધા. ચાલ, કેમ થાય? ચડાઈ જા. વરસાદ ચાલુ છે. કેમ થા? ચડાઈ જા.
નહીં હો,
હે
નહીં ચડાય.
જો પેલા લોકો તો દૂર રહી ગયા છે બહુ. જો વાંદરા થોડે પૂછ્યા છે. ગિરનાર દેખાય વાદળામાં. ચાલ, પેનલ હાલી આવે છે. માહીન કેમ
ચડાઈ ગયા.
ચડાઈ ગયો એમ ને? અડધે
હા, લાટ ચડી ગયા. 900 પગથિયા ચડાઈ ગયા.
વાદળ.
ફોટો સિંગલ ફોટો વિડીયો ઉતારી મને મોકલજો.
કેમ
હા.
સાદરા ચડીએ છે. વાંદરા ભાઈ
પપ્પા આવે છે.
થોડે પહોંચી ગયા છે. જો મહેન્દ્ર. હા, અહીં કેવા છે મહેન્દ્ર?
ભાઈડો ભાઈડો.
જો જો વાંદરા બાજા. આ ફરતું વાદળ આવી ગયું છે. હા, કાંઈ દેખાતું જ નથી, એટલા વાદળ છે. ધુમ્મસ જલભાઈ, ધુમ્મસ બહુ આવી ગયું છે.
હેરા તો ને.
હા, એ પથ્થર મોટા મોટા ચાલુ છે હો ગુફામાં. જય વાતાવરણ. આ ખીણ જો, જો અહીંયા પાણી કેવું પડે, જો જો નદી આવી જો.
નાવાનું હતું ને.
હે નાઈ નાઈ હમણાં. જો રાજા ગોપીચંદ ભરતરીની ગુફા. ચાલ, કેવી મજા આવે છે ભાઈ. પાણી આવ્યું ને નદી આગળ હાલ.
બહુ આગળ. કેટલા કિલોમીટર?
જો હજુ તો છેડે જ જવાનું છે હું. બસ બસ બસ. એ જો નદી નહીં, એ ખીણ છે.
આ પૂરું ખબર છે, તેનું જ છે.
હે જો
આમ જો તૂટેલું મકાન,
જો અહીંયા
ત્યાં કોણ રહેતું?
વાદળ એટલું આવી ગયું છે આડું, કઈ દેખાતું જ નહીં. ચલ.
પપ્પા હાલ આવે છે. હે
વાહ, ગિરનાર હોય. હે, દેખાતું જ નથી, એટલી જાડી છે.
નીચે
પહાડો આવી ગયા છે મોટા મોટા.
મને ખાવાનું મન હજી છે.
એટલે પહોંચ્યા માહી. હે હાલો હાલો માહી બેન. જો આમ ઉપર ઠેઠ છે ડુંગરો. હેજલભાઈ, આ એટલું ઊંડું છે. માહી એ સડે છે. હજી તો ક્યાંય ઊંચું જવાનું છે.
પપ્પા આવે છે.
હા, મહેશ ભાઈ વધી ગયો છે, જો મહેશ.
હા, વધી ગયો તો આટી મારી લાગેલી. હા, આને ઉપર ચડવાનું છે હજી તો અડધે પહોંચ્યા છે બાપા. ઓહો જલા નિરાતે.
વાતાવરણ બહુ સુપર છે આજનું તો. નીચા ચાલુ છે અત્યારે ધોધ પાણીનો. સલભાઈ થાક્યા છે, માહી તો આગળ વહી ગઈ છે. વરસાદ ચાલુ છે, ધોધમાર વરસાદ ચાલુ છે. એટલે બહુ અધ્ધર ચડવાનું છે. આ ઉપર ડુંગરો ચડવાનો. ચાલ આવી જાઓ એમ. અરે એમાં થોડી કઈ ખામી હોય, આવું વાતાવરણ હોય તો મજા જ આવે ને એમ.
અરે હજી ઉપર તો જવું તમે. છોકરાને પકડીને રાખજો ખાલી.
અરે એ તૈયારના દીકરા છે બધા.
કેમ કે પછાડી જવાનું હો ઉપર. હવા બહુ છે ને એટલે.
જલભાઈ કેમ ઝરણા પડે જો. હે? હે? કેવું છે? દેખાતું જ નથી નીચે તો. હે ચાલ, હે ચાલ. હા, કેવી મજા આવે પણ. હે કેમ એમ થોડું હાલે કાંઈ? ગિરનાર ઉપર ચડવાની મજા જ અલગ છે. લે આ બતાય, આ બતાય, ઓલો ઉપર બતાય.
જો કઈ દેખાતું નહીં.
આમ જો હું ઉપર જાઉં બતાવજે.
ઉપર જાય છે. જો કેવું કઈ દેખાતું નથી.
આયા હાલો,
હેલો પપ્પા આવે.
જોરદાર નજારો છે. હું ભાઈ, અરે લાકડી આગળ ઉપરથી લઈ હાલો. હે અરે તારી કહું એને ખંભાના દીકરા. શું માજા માજા પીવાની છે? અધવશ્ય પહોંચ્યા.
થાકી ગયા તો સોડાની એવું પીવી છે.
હે
થાકી ગયા છે. બધાના ફોટા લઈ લો.
હાલો અંબાજી પહોંચી ગયા. ચાલ ક્યાં પહોંચ્યા આપણે? અંબાજી લગી તો પહોંચી ગયા. નીચે કઈ દેખાતું જ નથી, એટલું ધુમ્મસ ને વરસાદ ને એવું છે. અંબાજી અંબાજી હવે થોડુંક જ રહ્યું છે આપણે. જો આમ તો જો નજારો કેવો મસ્ત છે વરસાદનો. પંચર પડી ગયા છે જલને ને માહીને. કેમ નથી હાલવું હવે? અરે એમ થોડુંક જ રહો હવે. એમ અંબાજી એ પહોંચી ગયા છે. એ ચાય છે અંબે કરવાનું ચાલુ કરી દીધું છે. અને ધુમ્મસ બહુ છે, વરસાદ બહુ છે અને દાદરમાં પાણી એટલું જાય છે. અને અમારે માહી બે જાય ના બેઠી બેઠી નાઈ લે, ચાલ બે જા ને બેઠો બેઠો ના મજા આવશે.
આ
હવે છોકરાઓ રમતે સીડ્યા છે પાણીમાં. અહીંયા અહીંયા રમ. એ દાદરા ઉતરતા ઉતરતા.
પપ્પા, એમ દેખાતો જ બંધ થઈ જાય.
હે? હું ઓય ઓય એની એટલે મજા આવી ગઈ લાગે છે. હે, અમે તો ઉતરવા મળીએ છીએ.
હાલો, ચલો.
ચાલો ફટાફટ ઉતરો.
ચાલો. નકર વાદળા છે ને.
હળવે હળવે હળવે. માહી માહી તો મળી દોડવા. થોડાકમાં દેખાતા બંધ થઈ જાવ એટલા વાદળા છે આજે. પાણી ચાલુ છે દાદરમાં.
પપ્પા, ઘરે ઉભાડ્યો ને.
ઓ નકરું વાદળ જ છે, ખીણ જ છે નકરી.
ઉભાડો કરી.
કેમ
આની અંદર ભરી જ નથી.
ભરી ગયું છે તો કાઢી લે. પછી ઝરણા હેઠ આવે છે. હું
પપ્પા ચાલ આવે છે બે ઉતરતા ઉતરતા,
કેવું આવે?
અને અહીં નીચે પાણી ભરાઈ ગયું છે અને અહીંયા કઈ દેખાતું જ નથી, એટલો વાદળા છે.
પાણી હાલ્યું જાય છે જો આ.
અહીંયા ડુંગરો સ્પષ્ટ દેખાય છે.
છોકરાઓને એટલી મજા આવે છે ને દાદરમાં. ઝરણા ચાલુ છે તે. જો હાલે, જો જો, ખૂબ મજા કરી આવ્યા છે. આ ખીણ છે ઊંડી. હો ચાલ, ઊંડી ખીણ. આમાં તો
પપ્પા, સમજો, આ પાણી છે ને નીચે જાય પછી નીચે આપને આવે.
એવું છે. હા જો, આજે ઉપરથી પથ્થર દેખાતો કેવડો છે.
પકડો.
હમ
પકડો.
પકડવાનું છે.
પકડો.
ઝરણા એવા ઉપરથી આવે છે ઠેઠથી. ઉપર તો દેખાતું જ નથી ક્યાંથી આવે છે. એટલા ઉપરથી આવે છે. કેટલા ઉપરથી આવે છે માહી? દેખાય છે?
ના.
અહીંયા તો ક્યાંય એનું ક્યાંય છે, નીચે છે. દાદરમાં છે અને અત્યારે જુનાગઢ જંગલમાં. જો ગિરનાર ચડી અને નીચે ઉતરી છીએ. હું તા માહી ને જલ, કોઈ નહીં, હાવ ખાલી આ ખીણ છે.
બે જણા છે નીચે.
એમ.
જો દુકાન બેઠા હતા.
ઓકે.